હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 7 વિષય સામાજિક વિજ્ઞાન પાઠ 18 સંચાર માધ્યમ અને જાહેરાત પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવવાની છે. તો ચાલો જોઈએ પાઠ 18ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન 1, ખાલી જગ્યાઓ પૂરો. પેલું, મિત્રને શુભેચ્છા આપવા ખાલી જગ્યા કાર્ડનો ઉપયોગ થાય છે. તો એનો જવાબ ગ્રીટિંગ. મિત્રને શુભેચ્છા આપવા ગ્રીટિંગ કાર્ડનો ઉપયોગ થાય છે. સવાલ 2, ભારતમાં ટેલિગ્રામની શરૂઆત ખાલી જગ્યા વર્ષમાં થઈ હતી. તેનો જવાબ 1885. ભારતમાં ટેલિગ્રામની શરૂઆત ઈસવીસન 1885માં વર્ષમાં થઈ હતી. સવાલ 3, રેડિયો ખાલી જગ્યા પ્રકારનું માધ્યમ છે. જવાબ શ્રાવ્ય. રેડિયો શ્રાવ્ય પ્રકારનું માધ્યમ છે. સવાલ 4, મનોરંજન માટેનું લોકપ્રિય દ્રશ્ય શ્રાવ્ય સાધન ખાલી જગ્યા છે. જવાબ સિનેમા. પાંચમું, પૃથ્વીના પેટાળમાં રહેલા ખનિજોની માહિતી મેળવવા ખાલી જગ્યા ખૂબ જ ઉપયોગી માધ્યમ છે. કૃત્રિમ ઉપગ્રહો. પ્રશ્ન 2, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું, રક્ષાબંધનની રાખડી આંતરદેશીય પત્ર દ્વારા મોકલી શકાય છે. ખોટું. બીજો પ્રશ્ન, ખોરાક માનવીની પ્રાથમિક જરૂરિયાત છે. ખરું. ત્રીજું, વોકી ટોકીનો ઉપયોગ પોલીસ કરે છે. ખરું. ચોથો પ્રશ્ન, જાહેરાતમાં આવતી બધી જ વસ્તુઓ ગુણવત્તાવાળી હોય છે. આ વિધાન ખોટું છે. પાંચમું વિધાન, મોબાઈલ ફોન સંચાર માધ્યમનું ઉત્તમ સાધન છે. ખરું. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના એક બે વાક્યોમાં ઉત્તર આપો. સવાલ 1, પોસ્ટ ઓફિસ દ્વારા પૈસા કેવી રીતે મોકલી શકાય? જવાબ, પોસ્ટ ઓફિસ દ્વારા મની ઓર્ડરથી પૈસા મોકલી શકાય. સવાલ 2, જાહેરાત પ્રસારણ માટેના કોઈપણ બે માધ્યમો જણાવો. જવાબ, જાહેરાત પ્રસારણ માટે radio, cinema, television, mobile phone, અખબારો, બસ કે ટ્રેનની સાઈડો વગેરે માધ્યમો છે. સવાલ 3, સંચાર માધ્યમ એટલે શું? જવાબ, એક સ્થળેથી બીજા સ્થળે માહિતી અથવા સંદેશો મોકલવા માટે કે મેળવવા માટેની વિસ્તૃત વ્યવસ્થાને સંચાર માધ્યમ કહે છે.
ચોથું, જાહેરાતના બે ફાયદાઓ જણાવો. વસ્તુની ગુણવત્તાની ચકાસણી અને ખાતરી કરી શકાય છે. વસ્તુ પર છાપેલી કિંમતને જાણી શકાય છે. વસ્તુની સામાન્ય માહિતી લોકો સુધી પહોંચાડી શકાય છે. સવાલ 5, સરકાર સામાજિક જાગૃતિ માટે કઈ કઈ જાહેરાતો કરે છે? જવાબ: બાળ લગ્નો કરવા નહીં, આરોગ્ય જાળવવું, વસ્તી નિયંત્રણ કરવું, દીકરીને શિક્ષણ આપવું, બાળકોને કુપોષણથી બચાવવું. પ્રશ્ન 4, ટૂંકનોંધ લખો. પેલું, જાહેરાતના ગેરફાયદા. જાહેરાત પાછળ નાણાંનો ખૂબ જ ખર્ચ થતો હોય છે અને તેનું ભારણ ગ્રાહકને ભોગવવું પડતું હોય છે. જાહેરાત કરનાર વ્યક્તિ જે વસ્તુનો પ્રચાર કરે છે તે વસ્તુ કદાચ પોતે વાપરતા ન હોય એવું પણ બને. જાહેરાતના આધારે ખરીદી કરવામાં આપણે ક્યારેક છેતરાઈ પણ જઈએ છીએ. ટીવી પર દર્શાવવામાં આવતી જાહેરાત જોઈને ક્યારેક આપણે મનમાં ક્ષોભ અનુભવીએ છીએ, કારણ કે દરેક વસ્તુ આપણે ખરીદી શકતા નથી, બાળકો કે વડીલોને અપાવી શકતા નથી એવો અનુભવ થાય છે. દેખાદેખીનું ચલણ વધી જાય છે. બીજું, કૃત્રિમ ઉપગ્રહનો ઉપયોગ. જવાબ: સંચાર માધ્યમ તરીકે કૃત્રિમ ઉપગ્રહ વધુ ઉપયોગી છે. આ કૃત્રિમ ઉપગ્રહ માનવસર્જિત છે. તેને અવકાશમાં મૂકવામાં આવે છે. પૃથ્વી પરથી અવકાશમાં રોજબરોજના સમાચાર, મોસમની જાણકારી, વિવિધ કાર્યક્રમો આ ઉપગ્રહ દ્વારા પૃથ્વી પરના કોઈપણ સ્થળના ટેલિવિઝન, કોમ્પ્યુટર અને મોબાઈલ ફોન જેવા સાધનોમાં પ્રાપ્ત કરી શકાય છે. પૃથ્વીના પેટાળમાં પાણી, ખનિજ ભંડાર છુપાયેલા છે તેની માહિતી પણ પ્રાપ્ત કરી શકાય છે. આપણા ઘરથી બીજા સ્થળ વચ્ચેનું અંતર અને રસ્તો જાણી શકીએ છીએ. કૃત્રિમ ઉપગ્રહ દેશના સંરક્ષણ ક્ષેત્રે ખૂબ ઉપયોગી છે. સવાલ 3, મોબાઈલ ફોન દ્વારા પ્રાપ્ત થતી સુવિધાઓ. સંચાર માધ્યમનું હાલનું અગત્યનું સાધન મોબાઈલ ફોન છે. મોબાઈલ ફોન દ્વારા એક વ્યક્તિ બીજી વ્યક્તિને નંબર લગાવીને કોઈપણ સ્થળેથી વાતચીત કરી શકે છે. મોબાઈલ ફોનમાં ઘડિયાળ, video, audio player, torch, calendar, calculator, radio વગેરેની સુવિધા હોય છે. તેનાથી આપણે રેલવે, બસ, સિનેમાની ટિકિટ બુક કરાવી શકીએ છીએ. મોબાઈલ ફોનની અંદર વપરાતા ઇન્ટરનેટથી ઘણી માહિતી આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. અનેકવિધ સુવિધા માટે વર્તમાન મોબાઈલ ફોન જરૂરી ઉપકરણ બની ગયું છે.
પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યોમાં ઉત્તર આપો. સવાલ 1, લોકશાહીમાં સંચાર માધ્યમો કેમ ઉપયોગી છે? એનો જવાબ, સરકાર દ્વારા કરવામાં આવતા શિક્ષણ, કૃષિ, આરોગ્ય વગેરે કાર્યોની માહિતી સંચાર માધ્યમો દ્વારા મેળવી શકાય છે. સરકારના કાર્યો અને કામગીરી સામે વિરોધ પક્ષો તેમાં રહેલી ક્ષતિઓને ઉજાગર કરે છે. લોકશાહીમાં લોકમતનું મહત્ત્વ અનેક ગણું છે. દૈનિક વર્તમાનપત્રો, રેડિયો, ટેલિવિઝન, ફિલ્મો વગેરે સંચાર માધ્યમો લોકમતને ઘડવામાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે. સવાલ 2, સંચાર માધ્યમોનો ઉપયોગ કેવી રીતે કરશો? જવાબ, શાળા મહાશાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ મોબાઈલનો ઉપયોગ માત્ર વાતચીત પૂરતો જ કરવો જોઈએ. તેમણે મોબાઈલમાં આવતા ઇન્ટરનેટ અને ગેમ્સનો મર્યાદિત તથા વિવેકપૂર્વક ઉપયોગ કરવો જોઈએ, કારણ કે મોબાઈલના પ્રકાશથી આંખોને નુકસાન થાય છે, જેની સમય અને અભ્યાસ પર માઠી અસર થાય છે. મહિલાઓ, બાળકો, વૃદ્ધો, ગરીબો વગેરે પર થતા અત્યાચારો મોબાઈલના વિડીયો પર ન મૂકવા જોઈએ. સવાલ 3, સિનેમાથી જાગૃતિ આવે છે, સમજાવો. સિનેમામાં પ્રદર્શિત થતી વિવિધ ફિલ્મો લોકોને મોટાભાગે સામાજિક, સાંસ્કૃતિક અને નૈતિક બાબતો શીખવે છે. તેનાથી લોકોની રહેણીકરણી અને વિચારસરણીમાં નોંધપાત્ર પરિવર્તન આવ્યું છે. સિનેમાથી કેટલાક રીત રિવાજો, માન્યતાઓ, અંધશ્રદ્ધાઓ, વહેમો વગેરે સામે સંઘર્ષ કરવાનું શીખવે છે. આ બધી બાબતો પરથી કહી શકાય કે સિનેમામાંથી જાગૃતિ આવે છે. સવાલ 4, ટીવીના ફાયદાઓ જણાવો. ટેલિવિઝન દ્વારા સમાચારો, ફિલ્મો, સિરિયલો, શૈક્ષણિક અને ધાર્મિક કાર્યક્રમો, જાહેરાતો વગેરે બાબતો જોવા સાંભળવા મળે છે. પૂર, ભૂકંપ, વાવાઝોડું, સુનામી જેવી કુદરતી આપત્તિઓની માહિતી ત્વરિત મેળવી શકાય છે. તાજેતરના સમાચારો અને વિવિધ રમતોનું જીવંત પ્રસારણ જોવા સાંભળવા મળે છે.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.